નમસ્કાર વાલા મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ Naukri Gurujiમાં. મિત્રો, તો આજનો વીડિયો ખાસ ટેટ વનના તમામ ઉમેદવારો માટે છે, કારણ કે ઘણા ઉમેદવારોના મનમાં હાલમાં એક જ સવાલ ચાલી રહ્યો છે, જેમાં છે કે મારું Merit કેટલું બનશે. બીજા નંબરની વાત કરીએ તો માર્ક્સ ઓછા આવશે તો શું હું પાસ નહીં થાઉં? ત્રીજા નંબરની વાત કરીએ મિત્રો તો કોને ફાયદો અને કોને મુશ્કેલી આવી શકે. તો મિત્રો, આ ત્રણ ટોપિક વિશે આપણે આગળ ચર્ચા કરવાના છીએ. હવે વાત કરીએ તો અહીં સરળ શબ્દોમાં સમજૂતી છે મિત્રો કે આ વીડિયો તમને ડરાવવા માટે બિલકુલ નથી, પરંતુ સાચી દિશા અને હિંમત આપવા માટે છે. વીડિયો અંત સુધી જરૂરથી જોતા રહેજો મિત્રો. હવે વાત કરીએ મિત્રો તો ટેટ વન અપડેટ શું ચાલી રહ્યું છે. તો મિત્રો, લાંબી રાહ બાદ ટેટ વનની રિવિઝન આન્સર કી અને આગામી સમયમાં ફાઇનલ રિઝલ્ટ Merit જાહેર થવાની અપડેટ મળી રહી છે. તો મિત્રો, આ અંગેનો ડિટેલ વીડિયો અમે ટૂંક સમયમાં ચોક્કસ ચોક્કસ અને ચોક્કસ તમારા માટે લાવીશું. આગળ વાત કરીએ તો ઓછા માર્ક્સનો ડર સ્વાભાવિક લાગણી. ઘણા ઉમેદવારો કહે છે કે મારે સિત્તેર લાગતા હતા પરંતુ સાઠ થઈ છે, એંસી આશા હતી પણ એટલા દેખાતા નથી. તો મિત્રો, મારા અનુભવ મુજબ મહેનત પછી સ્કોર ઓછો દેખાય ત્યારે દુઃખ થવું એકદમ સ્વાભાવિક બની આવે છે. પણ મિત્રો, નિષ્ફળતા ક્યારેય પૂર્ણ વિરામ નથી, એ માત્ર અલ્પવિરામ છે. હવે આગળની વાત કરીએ તો Merit અંગે હકીકત. હાલમાં કોઈ પણ વ્યક્તિ ચોક્કસ Merit કટ ઓફ કહી શકે નહીં, કારણ કે રિઝલ્ટ ફાઇનલ છે તે હજી જાહેર થયું નથી. હવે Merit ગણતરીમાં કેટેગરી, સ્કોર અને વર્ષવાર તુલના થાય છે મિત્રો. હવે અહીં સરળ શબ્દોમાં આપણે સમજવાના છે મિત્રો. તો રિઝલ્ટ આવ્યા પછી આપણે છે ને બે હજાર ત્રેવીસ, બે હજાર ચોવીસ અને વર્ષ બે હજાર પચીસ એના Merit સાથે સરખામણી કરીશું, પણ રિઝલ્ટ આવ્યા પછીની વાત છે. હવે ઉમેદવારો શું કરવું મિત્રો? તો જો તમને લાગે છે કે માર્ક્સ ઓછા છે, Merit બનશે કે નહીં તેની ચિંતા છે મિત્રો, તો આ આજે એક મિત્રો તમે નિર્ણય લો કે તમારી તૈયારી ચાલુ રાખો. કમજોર ટોપિક છે તેને તમે ઓળખો અને સેકન્ડ ચાન્સ માટે મન તૈયાર રાખો. એટલે મિત્રો, આ ત્રણ ટોપિક છે તે મનમાં ગાંઠ વારી લ્યો, બરોબર? આજથી નિર્ણય લઈ લ્યો કે જેથી કરીને આવનાર પરીક્ષા છે બે હજાર છવ્વીસ સત્યાવીસમાં એમાં તમને પ્રોબ્લેમ ઊભો ન થાય. આગળ વાત કરીએ તો ભવિષ્ય માટે સકારાત્મક દ્રષ્ટિકોણ. મિત્રો, ટેટ વનમાં બે હજાર છવ્વીસ સત્યાવીસ દરમિયાન ભરતીની શક્યતાઓ વધારે છે. એક પરીક્ષા તમારું ભવિષ્ય નક્કી કરતી નથી મિત્રો. જો સફળતાનું ફોર્મ્યુલા અને અમારું વચન છે કે આપણી મહેનત, ધીરજ અને સતત તૈયારી એ જ સાચી સફળતાની ચાવી છે મિત્રો. અમે તમારી સાથે છીએ પડે પડના અપડેટ, માર્ગદર્શન અને સાચી માહિતી સાથે. તો મિત્રો, જો આ વીડિયો તમને થોડી પણ હિંમત આપતો હોય મિત્રો, તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો જે ટેટ વનની પરીક્ષા આપવાના છે આવનાર સમયમાં, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે માતરમ.